આજે rakshabandhan ના પર્વના દિવસે મહિલાઓ 15 વર્ષથી નાની ઉંમરના બાળકો માટે બસ સેવા ફ્રી છે. જી હા, સિટી બસ સેવા ફ્રીમાં રહેશે. સિટી બસમાં કોઈપણ ટિકિટ વિના મુસાફરી કરી શકશે. 15 વર્ષ સુધી બાળકો માટે પણ નહીં લાગે કોઈ ટિકિટ. સિટી બસ અને બીઆરટીએસ બસમાં મહિલાઓ પોતાના ભાઈના ઘરે જઈ શકે તેના માટે કરવામાં આવે છે ખાસ આયોજન. આ વર્ષે પણ મહિલાઓ અને તેમની સાથેના બાળકોને ફ્રીમાં મુસાફરીની સેવા આપવામાં આવી છે.
મહાનગરપાલિકા દ્વારા rakshabandhan ના પર્વને લઈને સિટી અને બીઆરટીએસ બસની સેવા જે છે ફ્રી છે આજરોજ, અને તે રીતના લોકો પણ જે છે અહીં મુસાફરી કરી રહ્યા છે. ખાસ કરીને બહેનો માટે જે છે આ બસ સેવા જે છે આજના દિવસે ફ્રી છે અને સાથે જ 15 વર્ષની નીચેના બાળકો માટે જે છે આ બસની સેવા જે છે ફ્રી આપવામાં આવે છે. કારણ જે રીતના rakshabandhan નો પર્વ છે ને મહાનગરપાલિકા દ્વારા જે છે આ ભેટ આપવામાં આવી રહી છે. શહેરના તમામ રૂટ ઉપર જે છે આજે બહેનો જે છે પોતાના ભાઈઓ માટે જે રીતના rakshabandhan ના પર્વને રાખડી બાંધવા જઈ રહી છે ત્યારે બસનો ફ્રીમાં ઉપયોગ કરી રહી છે. આપણે અહીંયા એક યુવતી છે, આપણે જાણીશું આપણે કે બસની સેવા માણી રહ્યા છો, ફ્રી છે, ક્યાં જઈ રહ્યા છો તમે?
અમે ગામ, ઉધના ગામ.
કોને રાખડી બાંધવા?
ભાઈના પાસે, માસીના પોયરા.
અચ્છા, ટિકિટના પૈસા લાગ્યા?
નહીં.
હા, બિલકુલ કે ટિકિટના પૈસા નથી લાગ્યા છે. અન્ય એક અહીંયા તમે કહેશો ક્યાં જઈ રહ્યા છો અને કઈ રીતના મુસાફરી કરી રહ્યા છો?
અમે મારા બહેનના ઘરે જઈએ છીએ અને મુસાફરોને ટિકિટ નહીં લાગે, પૈસા નથી લાગતા.
બિલકુલ તે કે જે પરિવારજનો છે, આજે rakshabandhan નો પર્વ છે અને લોકો જે છે rakshabandhan ના પર્વની ઉજવણી કરવા માટે જે છે પોતાના ભાઈઓને ત્યાં જઈ રહ્યા છે ને સુરત મહાનગરપાલિકાની સિટી બસ હોય કે બીઆરટીએસ બસ હોય, તમામ રૂટો ઉપર જે છે ખૂણે ખૂણે જતી હોય છે, ત્યારે લોકોને ખૂણે ખૂણે જે છે આ સેવાનો લાભ મળી રહે તે રીતના તમે જોઈ શકો છો. મોટી માત્રામાં બસની અંદર બહેનો જોવા મળી રહી છે, નાના બાળકો જે છે તેમની સાથે પરિવાર સાથે જે છે જતા અહીંયા નજરે પડી રહ્યા છે. તમામ જે બસમાં જે છે મોટી સંખ્યામાં જે છે મુસાફરો જે છે જોવા મળી રહ્યા છે ને તમામ જે રીતના જે સેવાનો લાભ રહે છે, ખાસ કરીને બહેનો અને 15 વર્ષથી જે નીચેના બાળકો જે છે તેઓ ઉઠાવી રહ્યા છે. લગભગ 2 લાખથી વધુ જે છે મુસાફરો છે આ બસનો આજે લાભ લેશે. Prashant Divre, Zee Media, Surat.